Kheralu મ્યુનિસિપલ હાઈસ્કૂલ ખાતે શિક્ષક દિન નિમિત્તે વિદ્યાર્થીઓએ ગુરુજીની ભૂમિકા ભજવી. ખેરાલુ મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં ડોક્ટર રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ વિનુભાઈ ચૌધરી સહિત સ્ટાફ દ્વારા આજે બાળકોને નાસ્તો કરાવીને શિક્ષકની ભૂમિકા ભજવવા પ્રેરક બળ આપ્યું હતું. અલતાઈબા સોસાયટીના રહીશ ડોક્ટર ગનીભાઈ મેમણીના પુત્રી રૂમિશા મેમણે એક દિવસના મુખ્યમંત્રીની જેમ આચાર્ય બનીને ફરજ નિભાવી હતી. તો મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં યુવાનોએ અને વિદ્યાર્થીનીઓએ પોતાના પસંદગી મુજબ ક્લાસમાં શિક્ષક બની ફરજ બનાવી હતી. મ્યુનિસિપલ હાઈસ્કૂલના નવનિયુક્ત આચાર્ય રૂમિશાજી મેમણ અને રેગ્યુલર આચાર્ય વિનુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
કહેશો વિનુભાઈ, આજે મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની કેવી ઉજવણી?
ડૉક્ટર રાધાકૃષ્ણનની યાદમાં શિક્ષક દિનની ઉજવણી સમગ્ર ભારતભરમાં કરવામાં આવે છે. આજે અમારી મ્યુનિસિપલ હાઇસ્કૂલ ખેરાલુમાં સ્વયં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકેનો રોલ ભજવ્યો, પ્રિન્સિપાલ તરીકેનો રોલ ભજવ્યો. વિદ્યાર્થીઓમાં ખૂબ જ અનેરો ઉત્સાહ, કારણ કે લગભગ 80 જેટલા વિદ્યાર્થીઓએ આજે શિક્ષક તરીકેની જવાબદારી નિભાવી છે. બહેનો અને ભાઈઓ બધા સાથે મળી ખૂબ આનંદપૂર્વક શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. સ્ટાફ મિત્રો તરફથી તમામ બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો અને શાળાના તમામ બાળકોને આજે કેળાનું વિતરણ કરી અને આજે સ્વયં શિક્ષક દિનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી.
આપનું?
મારું નામ મહેમાન રૂમેશા ગનીભાઈ.
આજે આપે પ્રિન્સિપાલ તરીકે જે ફરજ બજાવી, શું કહેશો?
આજે અમારી શાળામાં શિક્ષક દિનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું આજે આ શાળામાં પ્રિન્સિપાલ તરીકે મને ફરજ નિભાવવા મળી છે અને આજે પ્રિન્સિપાલ તરીકે મેં બધું નિરીક્ષણ કર્યું શાળામાં અને મને ખૂબ સારું લાગ્યું. બધા બાળકો પણ સારી રીતે રહ્યા અમારી વચ્ચે અને અમે બધા ટીચરોએ સ્માર્ટ બોર્ડનો સરસ રીતે ઉપયોગ કર્યો અને હું આજની આ પ્રિન્સિપલ, મારું એવું ઈચ્છવું છે કે હું આગળ પણ આ રીતે પ્રિન્સિપલ તરીકે ફરજ નિભાવું અને આજે આ બહુ બહુ બધાને મજા આવી.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS Kheralu.